હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ગરમરનું આથણું બનાવશું. તો આપણે આ ગરમર લીધી છે, અટાણે આ બજારમાં બહુ મળે આ. અને આપણે આ એક કેરી સુધાર લીધી છે અને આપણે હળદર અને મીઠાનું આ પાણી છે, થોડુંક કેરીનું પાણી છે ને હળદર મીઠાનું છે. તો આપણે પહેલાં કેરી છે એને પીસી લેવું. આમાં આમાં મિક્સરમાં આપણે થોડુંક પાણી નાખી અને આપણે કાઢી લેવું મિક્સરમાં, અને આપણે પીસી લેવું. તો આપણે આ એક કેરી પેસી પીસી લીધી છે, આ રીતે પીસી લીધી છે આપણે. તો આને આપણે ખાટા પાણીમાં જ બોળવાની હોય, તો આપણે આમાં નાખી દેવું. હવે આપણે આને સાઈડમાં જવા દેવું અને આને આપણે સાલ ઉખેડવાની છે. આ રીતે આવડી આવડી બટકા કરીને પછી જેવડા બટકા રાખવા હોય એ પ્રમાણે. તો આ રીતે આપણે આમ જો આ રીતે આપણે સાલ ઉખેડી, આ તરત કાળી મળે પડવા. તો આપણે આમાં પાણી રાખ્યું છે, આમાં નાખતું જવાનું તરત જ. તો આ રીતે આપણે બધી સાલ ઉખેડી લેવું અને બટકા કરી લેશું. તો આપણે એકદમ સરસ સુધારી લીધી છે. ચાર પાંચ પાણીએ પહેલાં ધોઈ નાખી હતી ને ચાર પાંચ પાણીએ આકડી ધોઈ આપણે સુધાર્યા પછી ધોવાની હોતન પાછી, પહેલાંય ધોવાની ને પછી ધોવાની. તો આપણે મસ્ત ધોવાઈ ગઈ છે. હવે આપણે આ બવણીમાં ગરમર નાખી દેવું. સરસ ધોઈને જ રાખી છે. ગમે એ બોટલમાં આપણે નાખી દેવાનું આમાં. તો આપણે બધી ગરમર આમાં ભરી લીધી છે. તો હવે આપણે આ પાણી નાખશું ખાટું, હલાવીને આપણે ખાટું પાણી નાખશું થોડું.
હવે આપણે આ ઢાંકણું બંધ કરી દેવું. આ રીતે ઢાંકણું થોડુંક તૂટી ગયું છે, તે પટ્ટી મારેલી છે. તો તૈયાર છે આપણું ગરમરનું આથણું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ગરમરનું.